ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં જ હશો? તો ફરીથી તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો હવે આપણે એક વાડીનું કામ કાલે કમ્પ્લીટ કરી રાખ્યું છે, તો હવે આપણે આજે બીજી વાડીનું કામ કમ્પ્લીટ કરવાનું છે. એટલે જોઈશું આપણે વાડીએ જવાનું થાય છે કે પછી આપણે ઘરે રહીને બધું આ કામ કરવાનું થાય છે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બને રહો. પછી પહેલું કામ તો આપણું બાકી જ છે, કેમ કે આપણે ભેંસને એને મૂકવા તો એ જવાનું બાકી જ છે. તમે આપણે કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહો. તો પછી જો ભાઈ, આપણે સવાર સવારનું કામ કરી દીધું છે શરૂ આપણે, કેમ કે પેલા પાવાની હતી ભેહું, આપણે ભેહું પાઈને આજે તો આપણે મૂકવા જવાનું છે ભાઈ, કેમ કે કોઈ ઘરે છે નહીં, એટલે આજે આપણે વાર આવી ગયો છે ભેહું મૂકવા જવાનો. તો જો ભાઈ, પેલા પાણી પાઈ દીધું છે બધી ભેહુંને. જો બાકી એક બે બાકી છે, બધી પાઈ લે પછી મૂકવા જવાની છે આપણે એને. હાલો તો એને મૂકી આવી. તો જો મિત્રો, ફાઇનલી આપણે ભેહું મૂકવા આવી ગયા છીએ અને અહીંયા આપણે ભેહું મૂકીને પાછું જવાનું છે ઘર તરફ, કેમ કે ઘરે આપણે હજી ઘણું બધું કામ બાકી છે. તો પછી મિત્રો જો આપણું ટ્રેક્ટર તો આવી ગયું છે, ટ્રેક્ટરે ભર ખાલી કરી નાખ્યો છે અને ભર આપણે ભાઈ ગોઠવવાનું છે, આખે અહીંયા ફળિયામાં ગોઠવવાનું છે, કેમ કે એને હુકવવાનું છે. તો જો મિત્રો, વાડીએથી આવી ગયો છે, આપણે જાહેરનો ભરો આવી ગયો છે, આખો ભર આવી ગયો છે. હવે એને આપણે ઊભું કરવાનું છે, કેમ કે હજી લીલું છે એટલે એને હુકવવા માટે આપણે એને પોળું પોળું કરવું પડે, એટલે છે ને અહીંયા આપણે ઊભું કરવાનું છે ને. તો હવે આ બધું આવી ગયું છે, વાડી ખાલી કરવાની છે, એટલે મારો ભાઈ આ બધું ઘરે આવી ગયું છે. પછી એને ગોઠવવાનું છે, કેમ કે થોડાક સમયમાં વરસાદ આવી જાય તો બધું પલળી જાય. તો હાલો આપણે એને હવે ઊભું કરી દઈએ અને હૂકવી નાખીએ, પછી હવે પાછું ગોઠવવાનું છે. તો હાલો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો, તો એને કરી નાખીએ હવે ઊભું. તો મિત્રો આ રીતના એ ગોઠવી દેવાના છે, કેમ કે છે ને મારો ભાઈ હજી આ બધા લીલા છે તો હુકવવા તો પડે ને, કેમ કે લીલા લીલા આમાં કાંઈ આ રીતના એની બનાવવાની છે, આપણે ગંજી બનાવવાની છે. આમાં તો કાંઈ ખડકી દેવાય નહીં, કેમ કે નગર પછી આ બધા બાટ મારી જાય. એટલે જો ભાઈ બધા આ રીતના હુકવવાના છે અને હુકાઈ જાય ને એ પછી એને ગોઠવી દેવાના છે, આ રીતે ગોઠવવાના છે, કેમ કે વરસાદ આવી પહેલાં બધું આપણે કમ્પ્લીટ કરવાનું છે. તો જો ભાઈ એટલું છે, આ બધું ખાલી કરવાનું છે અને જે બીજું ટ્રેક્ટર ભરીને આવે છે તે આપણે આ ટ્રેક્ટર ખાલી કરી નાખવાનું છે. હાલો તેને ગોઠવી દઈએ. તો જો મિત્રો, પછી આપણે તો આપણું કામ શરૂ કરી દીધું.
તો જો ભાઈ, આજ તો ગોઠવી દેવાના છે આ બધાય પૂળાની માથે ગોઠવી દેવાના છે, કેમ કે બધાય છે હજી લીલા એટલે એને હુકવવાના છે. તો જો આની માથે બધા પૂળા ગોઠવી દેવાના છે. તો હાલો આપણે ગોઠવી નાખીએ. તો ભાઈ જો થઈ ગયું છે પતરા ઉપર ગોઠવવાનું કામ શરૂ અને એટલું બાકી રહ્યું છે. હમણાં એ પણ ગોઠવાઈ જાય. આપણો એક ભર તો આખો ગોઠવાઈ જાય પતરા ઉપર ભાઈ, કન્ટિન્યુ મારો ભાઈ. જો આમ હમણાં એક બાર ખલાસ અહીંયા. જો મિત્રો, આપણે આખો થઈ ગયો આપણો ભર ખાલી અને આખો ભર ગોઠવાઈ ગયો એની ઉપર અને આપણું કામ થઈ ગયું રેડી. હજી બીજું ટ્રેક્ટર આવે છે ભરીને, એને ગોઠવી દેવું પછી ઓલા પતરા ઉપર. અહીંયા આ એક તો કામ આપણું થઈ ગયું કમ્પ્લીટ. તો ભાઈ આવી ગયું છે બીજું ભર અને જો એ ખાલી કરી નાખે પછી એને પાછું આપણે ગોઠવી દઈએ. તો જો મિત્રો, પછી આપણે ભર ગોઠવી દીધું છે ને પછી આવી ગયો નાસ્તો. તો હાલો નાસ્તો કરી લઈએ. તમારે પણ નાસ્તો કરવો હોય તો તમે આવી જાઓ. તો ભાઈ સિંગ સોડા ને એવું બધું છે. તો પછી તો આપણે ઠપકારી લીધો ગ્લાસ ભરી સિંગ સોડા અને એવું ખાઈ લીધું, કેમ કે ભૂખ તો લાગે જ તે, એટલું કામ કરીએ એટલે. તો કરી લીધો પછી નાસ્તો. તો જો ભાઈ નાસ્તો કરી લીધો છે અને હવે આપણે આ ટ્રેક્ટર આપણે આવી ગયું હતું એક, ચાલો આપણે ગોઠવવાનું બાકી છે. તો હાલો એને ગોઠવી દઈએ આ પતરા ઉપર. ચલો. આ નીચે છે એને ઉપર ગોઠવી દેવાનું છે. તો હાલો ગોઠવી દઈએ. તો મિત્રો, અહીંયા પણ ફાઇનલી આપણું કામ થઈ ગયું પૂરું. જો બધે ગોઠવાઈ ગયા છે અને હવે નીચે એટલું પડ્યું છે, એ હમણાં ગોઠવી નાખીએ તો બીજું ટ્રેક્ટર ભરાઈને આવી જાય. આજે આપણે આખો દિવસ આ જ કામ કરવાનું છે. તો જો મિત્રો, આપણે આ કામ પણ કરી દીધું છે પૂરું. હવે થઈ ગયો છે બપોરનો ટાઈમ, તો હાલો હવે જમી લઈએ.
તો પછી જો મિત્રો, બપોરનો ટાઈમ થઈ ગયો હતો અને પછી આપણે કરી લીધા બપોરા. તો મિત્રો, બપોરનું ખાઈને પછી પાછો આપણે એક ભર આવી ગયું હતું અને ભરને ખાલી કરીને પછી પાછું ગોઠવવાનું હતું. તો હાલો, હવે એને ખાલી કરીને જ છે. તો જો મિત્રો, પછી બનાવી નાખ્યો તો આપણે થોડોક તો નાસ્તો, કેમ કે મારો ભાઈ બનાવી નાખ્યા હતા બટેટા પૌવા. તો બટેટા પૌવાનો નાસ્તો કરી લઈએ અને પછી આપણે તૈયાર બૈયાર થઈને પછી વયા જઈએ આપણે દુકાને. તો હાલો, તમારો નાસ્તો કરવો હોય તો તમે પણ આવી જાઓ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ, બધું કામ આપણું થઈ ગયું આજનું ઘરે પૂરું અને આવી ગયા છીએ આપણે દુકાને, કેમ કે આપણે વિડીયો અપલોડ કરવા તો અહીંયા આવવું પડે ઇન્સ્ટાગ્રામમાં, કેમ કે આપણી પાસે છે નેટવર્ક છે. જો અમારો ભાઈ વાઈફાઈ છે, વાઈફાઈથી કરી દઈએ વિડીયો અપલોડ. તો પહોંચી ગયા છીએ આપણે અહીંયા. તો તમારે બ્લોગ જોવાની મજા આવી ગઈ છે ફૂલ. તો મારો ભાઈ જો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો શેર કરી દો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. હાલો, આપણે પાછા મળીએ આપણા નવા બ્લોગમાં.